BHAVNAGAR શહેરના કલચરિયાપરા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ સાયકલ લઈને સુભાષનગરથી આવાસ યોજનામાં મજૂરી કામ કરવા માટે જતા હતા. તે દરમિયાન એક લુખ્ખા તત્વો, જેનું નામ ડેવિડ કરીને હતો, તેને પૈસાની વૃદ્ધ પાસે ઉઘરાણી કરી હતી, પરંતુ વૃદ્ધ પાસે પૈસા નહીં હોવાથી ના પાડતા ડેવિડે ઉશ્કેરાઈ જઈને છરીના ઘા મારી કરપીણ હત્યા કરી નાખવામાં આવી હતી. BHAVNAGAR શહેરના કલચરિયાપરામાં રહેતા અને મજૂરી કરતા છનાબા ગોરધનદાસ ગોયલ આજે વહેલી સવારે સાયકલ લઈને તેના ઘરેથી મજૂરીએ જવા રવાના થયા હતા, ત્યારે સુભાષનગરમાં આવાસ યોજનામાં પાસે આવેલ ડેવિડ નામના લુખ્ખાએ વૃદ્ધ છનાભાઈ પાસેથી પૈસાની માંગ કરી હતી, પરંતુ વૃદ્ધે પૈસા આપવાની ના પાડતા ડેવિડે છનાભાઈ ઉપર છરી વડે હુમલો કરી તેમનું મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ છનાભાઈના મૃતદેહને પીએમ માટે સલટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જેમાં મૃતક છનાભાઈના પરિવારે લાશ સ્વીકારવાની ના પાડી હતી. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
સુરેશ છગનભાઈ વાજા. બનાવ તો એમાં એવું થયું કે હું સવા પોણા આઠે ઘરેથી નીકળ્યો, એટલે રોજની જેમ તમે જાતા હોય એમ જ જતો હતો અને રસ્તામાં ચનાભાઈ અમારી સાથે જ કામ કરે છે, એ મને રસ્તામાં હાવ આમ લોહી લુહાણની હાલતે મળ્યા. એટલે હું સર એકસો આઠને ફોન કર્યો અને એને બોલાવ્યા. મેં એકસો આઠને બોલાવીને અહીંયા સલટીએ. એવી તો જાણ નથી મળી, ખાલી એના રોડ ઉપર પડ્યા હતા અને એને અહીંયા સલટીએ લઈને આવ્યો.
મારું નામ રાજુભાઈ ગોહેલ. હું એના મારા દાદાના દીકરા છે, સનાભાઈ છે મારા દાદાના દીકરા છે. જે સવારે રોજિંદા મુજબ જે મજૂરીઓ જતા હોય છે, સાયકલ હોય છે અને સાયકલ એને કામે જાય છે, પછી ત્યાંથી લોકો મામસા કામે જતા હોય છે ગાડીમાં બેસાડી, પરંતુ રસ્તા પર ત્યાં જે આડરિયાવાસની પાસે જે શમશાન છે, શમશાને ત્યાં જે આવારા તત્વો દ્વારા જે આડેધડ જે પૈસાની ઉઘરાણી કરે, ખીચામાંથી પોકેટ મારે, પૈસા કડકથી ભાગે અને પૈસા ન દેતા આવી રીતે બે ફાર્મ શેરીઓના ઘા મારી અને હત્યાનો હત્યા કરી નાખેલ છે. તો અમે એવું કહીએ છીએ કે આ જે ભાવનગરની અંદર હાલમાં અત્યારે જે બનાવો બની રહ્યા છે, તો આવા બેફામ લુખ્ખા તત્વો, આવારા તત્વોને સકંજામાં લઈને અને કાનૂની કાર્યવાહી કરી કડક ને કડક પગલાં લેવા અને અમને ન્યાયના હિતમાં આ અમને ન્યાય મળે એવું કરશું અને જ્યાં સુધી અમને ન્યાય ન મળે ત્યાં સુધી અમે અહીંથી અંતિમ ક્રિયાની વિધિ નહીં કરીએ.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના અ, ગોકુલધામ સોસાયટી સુભાષનગર વિસ્તારનો આ બનાવ છે, જેમાં છગનભાઈ ગોહિલ પોતાની સાયકલ લઈ અને સવારે નવ વાગે જતા હતા. અ, તે દરમિયાન અ, ડેવિડ મકવાણા તેના પરિચિત અ, તેની સાથે અ, ઊભા હતા અને તેની સાથે બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલી થતા આ ડેવિડે અ, છરીના ઘા અ, ડાબી સાઈડ આ ભોગ બનનારને મારેલા. ભોગ બનનારને સટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને ટૂંકી સારવાર બાદ તેમનું મૃત્યુ થતા આ હત્યાનો બનાવ બનેલ છે. પોલીસ દ્વારા લાશનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. અ, પોલીસને જે પ્રાથમિક હકીકત મળેલી છે તે હકીકત એવી છે કે જે આ ભોગ બનનાર અને આ લોકો પરિચિત હતા અને કોઈ પૈસાની બાબત હતી અને એ બાબતે તેને સવારે નવ વાગે જે સાયકલ લઈને જતા હતા તે અ, રોકવામાં આવેલા અને આ બનાવ બનેલ છે. પોલીસ દ્વારા અ, જે રોડ ઉપરના સીસીટીવી કેમેરા અને સાહેદોની ઊંડી પૂછપરછ હાલમાં ચાલુ છે. પોલીસે એક ટીમ બનાવી. આ આરોપી જે છે ડેવિડ, એ નજીકના વિસ્તારમાં જ સુભાષનગરમાં રહે છે. અ, હાલમાં તેના ઘરે ચેક કરતા તે છે નહીં, પણ પોલીસ દ્વારા ટીમ બનાવી અને વહેલી તકે આ જે છે આરોપીને અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.